નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરવાના છે તો શિયાળાની અંદર ગાય અને ભેંસનું દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે વાત કરવાના છીએ. તો એની અંદર વાત કરીએ તો મિત્રો ઘણા બધા પશુપાલન મિત્રો જે છે તે ઘણો બધો ખોરાક આપતા હોય છે, પણ એ પશુપાલન મિત્રોને ખબર હોતી નથી કે શિયાળાની અંદર કયો ખોરાક આપવાથી પશુનું દૂધ વધે અને કયા ટાઈમે કોની સાથે આપવાથી પશુનું દૂધ વધે. તો આજે આપણે મિત્રો વાત કરવાના છીએ કે કઈ વસ્તુ આપવાથી આપણા પશુનું દૂધ અને ફેટની માત્રા વધારી શકીએ છીએ. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. શિયાળાની અંદર મિત્રો ઠંડી પડવાથી આપણા પશુ સ્વસ્થ રહે અને દૂધ અને ફેટની ટકાવારી વધે એ માટે મિત્રો છે તે એક વસ્તુ જે અગત્યની છે, જે મહત્વનો ભાગ ભજવે છે, જેનું નામ છે મિત્રો તારા મીરા. ઘણા બધા પશુપાલન મિત્રોને આ વિશે ખબર હોતી નથી. તો ઘણા બધા પશુપાલન મિત્રોને ખબર હોય છે કે તારા મીરા છે એ કયા પશુને આપવું, કેવી રીતે આપવું, કોની સાથે આપવું અને ક્યારે આપવું એની ખબર હોતી નથી. તો આજે આપણે મિત્રો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છે જે તારા મીરા છે એ તારા મીરા મિત્રો પશુને આપવાથી શિયાળાની અંદર જો પશુને તારા મીરા આપવામાં આવે તો જે આપણે ધારીએ છીએ તેના કરતા મિત્રો વધારે માત્રાની અંદર પરિણામ મેળવી શકીએ. એટલે કે આપણે ચાર લીટર દૂધ છે, જો મિત્રો આપણે પશુને જો તારા મીરા ખવડાવીએ તો મિત્રો છે તે સાત થી આઠ લીટર જેટલું દૂધ થઈ જાય, જેની અંદર મિત્રો ત્રણ થી ચાર લીટર દૂધની માત્રાની અંદર વધારો થઈ જાય. તો ઘણા બધા પશુપાલન મિત્રોને આની ખબર હોતી નથી ને જે મિત્રોને ખબર હોય છે પણ પશુને આપતા હોય છે, પણ કેવી રીતે આપવાનું, કોની સાથે આપવાનું અને ક્યારે આપવું અને કયા પશુને આપવું એની ખબર હોતી નથી, જેના લીધે એમને એટલો બધો લાભ થતો થતો નથી. તો ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો તારા મીરા આપવાથી પશુની અંદર કેટલો લાભ થાય છે, દૂધની માત્રા કેટલી વધે છે, ફેટ કેવી રીતે વધે છે એ સંપૂર્ણ માહિતી મેળવીએ. તારા મીરા છે તે મિત્રો ખાલી દૂધ નથી વધારતું કે નથી ફેટ વધારતું, પણ મિત્રો જે પશુની જે સ્વસ્થ રહે છે પશુ એકદમ મિત્રો નિરોગી પશુ થાય છે. પછી જે મિત્રો શિયાળાની અંદર પશુને જો મિત્રો તારા મીરા આપવામાં આવે તો પશુની જે ચામડી હોય છે તે એકદમ ચીકણી અને પાતળ થાય છે, જેના લીધે દૂધની કેપેસિટી છે, દૂધ આપવાની જે માત્રા છે એની અંદર વધારો થાય છે. પછી મિત્રો તેના શરીરની અંદર પાચન ક્રિયાની અંદર વધારો થાય છે, લીવર ટોનિક મિત્રો મજબૂત બને છે, લીવર છે એકદમ મજબૂત બને છે, જેના લીધે પાચન શક્તિ વધે છે અને દૂધ બનાવવાની જે અંદરની ક્રિયા છે એની અંદર પણ મિત્રો વધારો થાય છે. હવે મિત્રો વાત કરીએ તો આ તારામીરા છે શું? તારામીરા એ છે એક મિત્રો સરસોની એક સરસિયું આવે છે, એની એક મિત્રો પ્રજાતિ છે, એટલે સરસોની પ્રજાતિ છે, જેની જે છે તે મિત્રો તમને આસાનીથી જે કરિયાણાની દુકાન કે જે મિત્રો બજારની અંદર દુકાન હોય છે તે જગ્યાએ મિત્રો તમને મળી જશે. આ તારામીરાને છે તો અમે મિત્રો તારામીરા કહીએ છીએ. તમને જો ખબર ના હોય તો આ ફોટો દેખીને મિત્રો તમે તે દુકાને જઈને મંગાવી શકો છો અથવા ત્યાંથી મિત્રો તમે ખરીદી શકો છો, જે તમે ફોટો દેખી રહ્યા છો એવી રીતે. હવે મિત્રો વાત કરીએ તો કયા પશુને આપવું અને કેવી રીતે આપવો. તમારે છે તે મિત્રો દરરોજ છે તે કેટલી માત્રાની અંદર આપવાની રહેશે.
તારા મીરા છે એ મિત્રો પેટ સંબંધિત કીધું આગળ તે બધી જ તકલીફો દૂર કરે છે. બસો ગ્રામ મિત્રો તમારે તારા મીરા લેવાનો રહેશે. તારા મીરા આવે છે એ સરસિયા જેવું જ આવે છે, જે મિત્રો તમારે બસો ગ્રામ મિત્રો તમારે તારા મીરા એક દિવસની અંદર લેવાનો રહેશે. સો ગ્રામ સવારના, સો ગ્રામ સાંજે. આ મિત્રો હવે કેવી રીતે આપવાનું રહેશે એ વિશે વાત કરીએ તો તારા મીરા છે એકદમ મિત્રો તમારે ભરડઈ અથવા તો ખાણીની અંદર કૂટી અને એક તારા મીરાના બે થી ત્રણ ભાગ થાય તેવી રીતે મિત્રો તમારે ભરડી અને પછી મિત્રો આપણે પશુને આપવાનું રહેશે. જો મિત્રો તમે આખે આખું તારા મીરા છે તે રાયડા જેવડા દાણા છે, સરસિયા જેવા, જો મિત્રો તમે ડાયરેક્ટ પશુને આપો છો તો પશુ છે તે ગોબરની સાથે મળની સાથે મિત્રો બહાર ફેંકી દે છે અને તે પશુની અંદર એટલો બધો લાભ થતો નથી. જેની જેની અંદર જે ઉર્જા હોય, જે તારામીરાની અંદર દૂધ વધારવાની શક્તિ રહેલી છે એ પશુને લાભ થતો નથી. તે માટે મિત્રો તમે જ્યારે પણ પશુને તારામીરા આપો ત્યારે મિત્રો તમે ભરડીને આપો, જેના લીધે જે મિત્રો ગોબર બહાર નીકળે છે તે ભેગું બહાર ના નીકળે અને પશુના શરીરની અંદર આસાનીથી પાચન થઈ જાય. હવે વાત કરીએ તો કેવી રીતે આપવાનું રહેશે. તમારે મિત્રો સો ગ્રામ સવારના, સો ગ્રામ સાંજે, સવાર સાંજ મિત્રો તમારે ભરડીને આપવાનું રહેશે. એટલે કે એક તારામીરાના બે થી ત્રણ ટુકડા થાય તેવી રીતે મિત્રો તમારે ભરડવાનું રહેશે. અને પછી પછી મિત્રો ગરમ કરી ગરમ પાણીની અંદર રાતી અને મિત્રો બાફીને તમારે પશુને આપવાનું રહેશે. કમ્પ્લીટ મિત્રો આપણે જે બાજરી બાફીએ છીએ કે જે અલગ અલગ રીતે જે આપણે બાફતા હોઈએ છીએ, ચોખા હોય કે જે બાફીને આપણે નાખીએ છીએ ઘઉં, એવી રીતે મિત્રો તમારે બાફીને પશુને આપવાનું રહેશે. એટલે કે રાધીને ગરમ પાણીની અંદર રાધી અને પછી મિત્રો ઠંડુ થાય પછી મિત્રો આપણા પશુને આપવાનું રહેશે. કાચું ખવડાવવું નહીં. જો મિત્રો તમે આ પશુને કાચું ખવડાવો છો તો પશુના શરીરની અંદર મિત્રો નુકસાન થાય છે, જેના લીધે આપણે મિત્રો ઘણું બધું પણ નુકસાન થાય છે. તે માટે મિત્રો તમે જે કહ્યું એ પ્રમાણે નાખો અને આની અંદરથી દૂધની માત્રા વધશે, ફેટની માત્રા વધશે, પછી મિત્રો પશુને પેટ સંબંધિત જેટલી પણ તકલીફો છે એ બધી બંધ થઈ જશે. તેની અંદર પણ મિત્રો તમને રાહત જોવા મળશે. અને મિત્રો જે છે તે પશુના શરીરની અંદર જે કીડા પડી જાય છે એ કીડા પણ અંદરની અંદર મરી જશે અને બહાર પણ નીકળી જશે, જેના લીધે પશુના શરીરની અંદર પાચન શક્તિ અને લીવર ટોનિક છે એની અંદર પણ મિત્રો મજબૂત થશે, જેના લીધે દૂધ ઉત્પાદનની માત્રાની અંદર સો ટકા મિત્રો તમને સફળતા મળશે. વાત કરીએ મિત્રો તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય મા મોગલ, જય ઠાકર.